અહીં નહીં આપણે. હેલો મિત્રો, ગુડ ઇવનિંગ. જો અત્યારે અમે ક્યાં આવી ગયા છીએ? ગોલા ખાવા આવી ગયા છે, બગડો ભગવતી ગોલા. પાછા અમારા બ્લોગરે ભેગા જ છે. જો ભાણભાઈ આર્યન વણપરિયા. વિડીયો જોજો મિત્રો, જોઈ લો વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા અત્યારે છે, રાતે ચાલુ કર્યો છે. કઈ બને એમ છે? અડધી કલાક પછી.
એક બોલા.
હા,
હું તો વિડીયો.
ક્યાં ગયો?
હા યાર,
ક્યાં?
હાલો રેડી, બધા આવી ગયા ફ્રેમમાં.
આવી ગયા ને બધા? પણ એટલો પછી કટકો ક્યાં મૂકવો એમ થાય એમ.
કાકા વિડીયો ઉતારવાથી
કોણ બીવે? કેમેરો તો તને હોપી દીધો આખો.
લાઈવ કાવડિયા લઈ કેમેરામેન નું ભાડું હોય લાઈવ.
આ બધા એમનેમ કેમેરામેન છે.
ગોલા બનતા અહીંયા ઉતારવાનો હોય.
એ તો તારે આપ્યું ને તું નતા આગળ ઉતારતો.
હે, આપણા કઈ આવશે પૂછવાનું કીધું. થોડી શું વહી જાય? ચલા રાખજે ભાઈ, ખુરશી રાખો. એ
બ્લોગરની ખુરશી વહી ગઈ.
ખુરશી રાખો, ખુરશી રાખો. તો તલા કહેતો હતો ને વહી જવાનો રોકાણો.
મામન ઘર ફેરવવાનું નથી તો.
સારું છે ને ફેરવી નાખી. હા,
આઠ આઠ.
ક્યાં જેવા, ક્યાં જેવા?
નહીં, દાંત મારે અડવું ન દે, જીભ ઉપર ખાવાનો હોય.
આમાં ત્રણ આવી અલા.
બોલવાનું રાખો, બોલવાનું.
બોલવા ન હોય ગોલા. પેલા નો બોલી લીધું હોય.
મા દીકરી બે હૈયારો એક ગોલો લીધો.